fatepuraની વરદાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજમાં લોલમ લોલ, વિદ્યાર્થીઓની નથી કોઈ સિક્યુરિટી. વિદ્યાર્થીઓ પાસે વધુ ફી વસૂલાતી હોવાનો બાળકો સહિત વાલીઓ અને ભારત આદિવાસી પાર્ટી પ્રમુખે કરી આક્ષેપ. તારીખ સાત એક બે હજાર પચીસ મંગળવારના રોજ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા fatepura ખાતે ચાલતી વરદાન ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ કોલેજની આકસ્મિક મુલાકાત લેવામાં આવી. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી જાણવા મળેલ કે ફ્રીશીપ દ્વારા એડમિશન લેવા છતાં અમારા પાસેથી ત્રીસ હજાર વધારાના યુનિફોર્મ, ટ્રાન્સપોર્ટ, લાઇબ્રેરીના લેવામાં આવે છે, જેમાં ટ્રાન્સપોર્ટ અને લાઇબ્રેરીની સુવિધા નથી તેમજ યુનિફોર્મમાં એપ્રન અલગથી અમારા જાતના પૈસાથી ખરીદવું પડે છે. વિદ્યાર્થીઓ ઘરેથી અપડાઉન કરે છે, તેઓ પાસેથી પણ ફૂડ બિલ તરીકે રૂપિયા પંદર હજાર લેવામાં આવે છે. ફૂડ જેવું કશું અપાતું નથી, ઘરેથી ટિફિન લઈને આવવું પડે છે. તેમજ ફી ભરવાની છેલ્લી તારીખ દસ જાન્યુઆરી બે હજાર પચીસ હોવા છતાં રૂપિયા એક હજાર પેનલ્ટી લેવામાં આવે છે. ટેબ્લેટ ફોન માટે પણ દરેક વિદ્યાર્થી પાસેથી રૂપિયા એક હજાર એક હજાર લીધા છે, પરંતુ અત્યાર સુધી ટેબ્લેટ મળ્યું નથી. કોલેજ તેમજ હોસ્ટેલની સુરક્ષામાં અભાવ, વિદ્યાર્થીઓની હોસ્ટેલમાં એક પણ સિક્યુરિટી ગાર્ડ નથી રાખવામાં આવતા. આવી તમામ બાબતો ત્યાંના ઇન્ચાર્જ આચાર્ય, ટ્રસ્ટી તેમજ સ્ટાફને રજૂઆતો કરતા કોઈ સંતોષકારક જવાબ મળેલ નથી. તેમજ ભારત આદિવાસી પાર્ટીના આગેવાનો દ્વારા ઉચ્ચ કક્ષાએ કલેક્ટર તેમજ ઉચ્ચ શિક્ષણ મંત્રીને પણ આ બાબતે અરજી કરવા જણાવ્યું હતું. આમ ઉપસ્થિત આગેવાનો ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા fatepura તાલુકાના પ્રમુખ જયેશભાઈ નીનામા, ભીલ પ્રદેશ મુક્તિ મોરચા fatepura તાલુકાના પ્રમુખ મેહુલભાઈ તાવિયાડ, ભારત આદિવાસી પાર્ટી fatepura તાલુકાના પ્રમુખ મહેન્દ્રભાઈ પારગી દ્વારા જણાવવામાં આવ્યું. તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ હાજર રહ્યા હતા. Reporter Magan Damor, Gujarat crime news, Fatepura.